ગુજરાતમાં હવે આપણે દારૂબંધીની વાત કરીએ તો લોકો હસવા લાગે કે બેન, અહીંયા તો જેટલો જોઈએ, જેમ જોઈએ એટલો દારૂ વેચાય જ છે. છેલ્લા એક બે અઠવાડિયાથી ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સ વિશે ખૂબ બધી વાતોને ચર્ચા થઈ. આ બધાની વચ્ચે અમદાવાદથી એક પોઈન્ટ વીસ કરોડનો દારૂનો જથ્થો પકડાયો છે. વચ્ચોવચ અમદાવાદની એક પોઈન્ટ વીસ કરોડનો દારૂ કઈ રીતના આવ્યો અને આ બધું જ થઈ રહ્યું છે ત્યારે આપણે શું કરી રહ્યા છે, તંત્ર શું કરી રહ્યું છે, એના ઉપર પ્રશ્ન છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસીની ટીમ દ્વારા અમદાવાદના એસપી રિંગ રોડ પર આવેલા સરખેજ બાકરોલ ટોલ પ્લાઝા નજીકથી વિદેશી દારૂનો વિશાળ જથ્થો પકડાયો. ઘેટા બકરાના ઊનની આડમાં સંતાડી અને છત્તીસગઢથી ગુજરાતમાં એ ઘુસાડવામાં આવ્યો. એક પોઈન્ટ વીસ કરોડથી વધુની કિંમતનો એ દારૂનો જથ્થો હતો. જો કે આવા સમાચાર નવાઈના નથી, એટલે આની પહેલા પણ આવા બહુ જ બધા સમાચાર આવ્યા છે. અત્યારે દારૂ અને ડ્રગ્સનો મુદ્દો ટ્રેન્ડમાં છે એટલે એની ચર્ચાઓ વધારે થઈ રહી છે. ગુજરાત સમાચારના એક અહેવાલ પ્રમાણે, એટલે અહેવાલ મેં હમણાં જ્યારે વાંચ્યો ત્યારે મેં આંકડા ઉપર નજર કરી કે છેલ્લા કેટલાય સમયથી ગુજરાતમાંથી કેટલો દારૂ પકડાય છે. તો છેલ્લા બે વર્ષમાં ગુજરાતમાંથી એકસો ને એકાણું કરોડનો વિદેશી દારૂ પકડાયો છે. એટલું જ નહીં, છેલ્લા બે વર્ષમાં ગુજરાતમાં બે પોઈન્ટ સિત્યાસી કરોડનો દેશી દારૂ પકડાયો છે, અગિયાર કરોડના બિયર પકડાયા છે. દારૂ અને બિયર સિવાય ગુજરાતમાંથી ત્રણ હજાર નવસો પંચાણું કરોડનો અફીણ, ગાંજો, હિરોઈન જેવા ડ્રગ્સ પણ પોલીસે પકડાયા છે, એસએમસીએ પકડાયા છે. એટલે તમે વિચારો કે આંકડા પર નજર કરીએ અને આપણે જોઈએ કે ગુજરાતમાં દારૂબંધી છે તો દારૂ આવે છે ક્યાંથી અને આવે છે તો પછી એની સામે શું એક્શન લેવાય છે. ઓવરઓલ જ્યારે કરોડોનો દારૂ ઝડપાય, આપણે એનો નાશ કરીએ છીએ, એટલે આપણે એવા બહુ જ બધા વિડીયો જોઈએ કે આપણે બહુ જ બધી દારૂની બોટલો પડી હોય ને પછી એના ઉપરથી મશીન પસાર થતું એનો નાશ કરી દઈએ છીએ. પણ પ્રશ્ન એ થાય છે કે સિસ્ટમમાં જબરજસ્ત લૂપહોલ છે. દારૂ છે એક રાજ્યના મધ્ય સુધી, એટલે અમદાવાદ સુધી પહોંચી જાય ત્યાં સુધી કોઈને ખબર જ ન પડે. એની પહેલા જેટલા પણ ચેકપોસ્ટ આવે ત્યાં શું એનું ચેકિંગ થયું જ નહીં હોય? આ લૂપહોલ્સ વિશે બહુ જ બધા લોકોએ બહુ બધી ચર્ચાઓ પણ કરી છે. દારૂની મોટી આવક ગુજરાતમાં છે, પોલીસ અને બાકીની સત્તાની ગેરકાયદેસર આવકનો એક ભાગ બન્યો છે અને એટલે એના ઉપર કોઈ ધ્યાન જ નથી આપતું. દારૂની લાઈવ રેડમાં પણ તમે જુઓ તો પોટલી વધારે પકડાતી હોય છે, વિદેશી દારૂ એટલું પકડાતું નથી, એના વહીવટો થઈ જાય છે, સિસ્ટમમાંથી જ થાય છે. તમે અત્યારે હોમ ડિલિવરી મંગાવો તો પણ તમારું દારૂ ઘર સુધી પહોંચે એવી આપણે સિસ્ટમ સેટ કરી દીધી છે. અને પછી કરોડોનો દારૂ પકડાય એટલે આપણને થાય કે ઓ બાપા, આટલો બધો દારૂ પકડાયો, પણ એ દારૂ ક્યાંથી આવે છે એ જોવાનું આપણે ક્યારેય તસ્દી જ નથી લીધી. એ સિસ્ટમના લૂપહોલ્સ પર આપણે વાત જ નથી કરી. આટલી બધી સ્પષ્ટતા અને ગુજરાત સામે સાવ ખુલ્લા પડી ગયેલા દંભ પછી એકમાત્ર પ્રશ્ન એ જ છે કે દારૂબંધી એ રૂપિયા રળવાના સાધન સિવાય કશું જ નથી. એકસો બ્યાસીમાંથી ઓછામાં ઓછા સો ધારાસભ્ય કોઈ પરમિટ સાથે તો કોઈ પરમિટ વગર દારૂ પીને ચૂંટણી વખતે ચિક્કાર પીવડાવે પણ છે દારૂ. વિધાનસભામાં બંધીની વાતો કરે કે દારૂબંધી હોવી જોઈએ, એના ઉપર ચર્ચા કરે, એ દંભથી વધારે કશું જ નથી. આપને આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.